સર્વેને જય શ્રી કૃષ્ણ. મિત્રો, વૈશાખ મહિનાના સુદ પક્ષની એકાદશી હોવાથી ભગવાન વિષ્ણુની પૂજા, વ્રત અને દાન માટે આ તિથિ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. વૈશાખ મહિનાના સુદ પક્ષની એકાદશી તિથિ, તેને મોહિની એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસે નિયમ સંયમથી રહીને કરવામાં આવેલ પૂજા પાઠ અને દાનનું ફળ અનેક યજ્ઞ જેટલું મળે છે અને કહેવાય છે કે એકાદશીના દિવસે કરેલ દાન, ધર્મ આદિનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણે આજે વાત કરીશું કે મોહિની એકાદશીના દિવસે વ્રતની વિધિ, મોહિની એકાદશીનું મહત્વ, એકાદશીએ શું કરવું જોઈએ અને કયા કામો કરવાથી બચવું જોઈએ તેના વિશે. માટે આપ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. દોસ્તો, સ્કંદ પુરાણના વૈષ્ણવ ખંડ પ્રમાણે આ દિવસે સમુદ્ર મંથનથી અમૃત પ્રગટ થયું હતું અને ભગવાન વિષ્ણુએ મોહિની સ્વરૂપ ધારણ કરીને અમૃતની રક્ષા કરી હતી. આ એકાદશીનું વ્રત કરનાર લોકોએ એક દિવસ પહેલા એટલે કે દસમની તિથિની રાતથી જ વ્રતના નિયમોનું પાલન કરવું જોઈએ. આ વ્રતમાં માત્ર ફળાહાર કરવામાં આવે છે. હવે વાત કરીએ વ્રતની પૂજા અને વિધિ વિશે. તો એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં જાગી નિત્ય ક્રિયા પૂર્ણ કરીને સ્નાન કરવું. પાણીમાં ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરશો તો સારું રહેશે. ત્યારબાદ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી વિધિ વિધાનથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની પ્રતિમા સામે ઘીનો દીવો પ્રગટાવવો તથા વ્રતનો સંકલ્પ લેવો. એક કળશ ઉપર લાલ વસ્ત્ર બાંધીને કળશની પૂજા કરવી. ત્યારબાદ તેના ઉપર ભગવાન વિષ્ણુની પ્રતિમા મૂકવી. પ્રતિમાને સ્નાન કરાવીને નવા વસ્ત્ર પહેરાવવા જોઈએ. ત્યારબાદ પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુને પીળા ફૂલ, પંચામૃત અને તુલસીના પાન અર્પણ કરવા જોઈએ. પીળા ફૂલ સાથે અન્ય સુગંધિત ફૂલોથી ભગવાન વિષ્ણુનો શૃંગાર કરવો. ધૂપ દીપથી આરતી કરો અને મીઠાઈ તથા ફળનો ભોગ ધરાવો. રાત્રે ભગવાનનું ભજન કીર્તન કરવું. મિત્રો, માન્યતા પ્રમાણે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું વ્રત રાખવાથી મન અને શરીર બંને સંતુલિત રહે છે. ખાસ કરીને ગંભીર રોગોથી રક્ષા થાય છે અને યશ કીર્તિ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના ઉપવાસથી મોહનું બંધન નષ્ટ થઈ જાય છે, એટલે જ તેને મોહિની એકાદશી કહેવામાં આવે છે. થોડાક ગ્રંથો પ્રમાણે આ એકાદશીનું વ્રત કરવાથી ગૌદાન સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું વ્રત બધા જ પાપનો નષ્ટ કરીને વ્યક્તિના આકર્ષણમાં વૃદ્ધિ કરે છે. આ વ્રત કરનાર વ્યક્તિની ખ્યાતિ ચારે તરફ ફેલાયેલી રહે છે. મિત્રો, હવે વાત કરીએ એકાદશીના દિવસે શું કરવું જોઈએ તેના વિશે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું, ભગવાન વિષ્ણુ સામે વ્રત અને દાનનો સંકલ્પ લેવો જોઈએ. આખો દિવસ કંઈ જ ન ખાવું જોઈએ અને જો આખો દિવસ ભૂખ્યા રહેવું સંભવ ન હોય તો ફળાહાર કરી શકાય છે. માટીના વાસણમાં પાણી ભરીને દાન કરવું જોઈએ. કોઈ મંદિરમાં ભોજન અથવા અનાજનું દાન કરવું જોઈએ. સવાર સાંજ તુલસીજી પાસે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને તુલસીજીની પરિક્રમા કરવી જોઈએ. સાંજે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરવી જોઈએ. મિત્રો, હવે વાત કરીએ કે એકાદશીના દિવસે શું ન કરવું જોઈએ તેના વિશે. તો આજના દિવસે વ્રત કરનાર વ્યક્તિએ મોડે સુધી સૂવું ન જોઈએ, ગુસ્સો કરવો નહીં, ઘરમાં કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ કે ક્લેશ કરવાથી બચવું જોઈએ. લસણ, ડુંગળી અને અન્ય પ્રકારની તામસિક વસ્તુઓથી બચવું જોઈએ. કોઈ પણ પ્રકારનો નશો કરવો નહીં અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. પ્રામાણિકતાથી કામ કરવું જોઈએ અને ખોટા કાર્યોથી બચવું જોઈએ. કોઈ દુઃખી થાય તેવી રીતે વર્તન ન કરવું જોઈએ. મિત્રો, આપને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી નાખજો. જય શ્રી કૃષ્ણ.